નવલી નવરાત્રિની શરૂઆત થઈ છે ત્યારે ખેલૈયાઓના ઉત્સાહમાં કોઈ પણ પ્રકારનો ભંગ ન પડે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસ પણ સંપૂર્ણ રીતે તૈયાર છે. સુરતમાં નવરાત્રિના પર્વને લઈને મહિલાઓની સુરક્ષાને ધ્યાને રાખી surat police પણ એક્શનમાં જોવા મળી રહી છે. સુરત પોલીસે પ્રથમ નોરતેથી જ કડક બંદોબસ્ત ગોઠવી દીધો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરતમાં હર્ષોલ્લાસ અને શાંતિના માહોલમાં નવરાત્રિ પર્વ ઉજવાય તે માટે surat police દ્વારા કડક બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. તે સુરતમાં નવરાત્રિના પ્રથમ દિવસથી જ પોલીસે કડક બંદોબસ્ત ગોઠવી દીધો હતો. રાત્રે કોઈ નશાની હાલતમાં ગરબા પંડાલમાં ન આવે તે માટે પોલીસના પ્રયાસો જોવા મળ્યા હતા, જેને લઈને સુરતના અલગ અલગ પોઈન્ટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. પોલીસે તમામ વાહન ચાલકોનું આલ્કોહોલ ટેસ્ટિંગ એટલે કે બ્રેથ એનાલાઇઝર મશીન વડે પરીક્ષણ કર્યું હતું. સુરતમાં નવરાત્રી દરમિયાન કોઈ પણ પ્રકારની ગડબડ ન થાય તે માટે સુરત પોલીસે કડક બંદોબસ્ત ગોઠવ્યો છે.
આજે નવરાત્રિ પર્વનો પ્રથમ દિવસ છે, પ્રથમ નોરતા છે અને નવરાત્રિ દરમિયાન surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને સુચારુ રૂપે પ્રસંગ પરિપૂર્ણ થાય અને બધા ખેલૈયાઓ, ગરબા રસિકો અને ભક્તજનો અને સુખ શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી surat police દ્વારા નવરાત્રિના પર્વ દરમિયાન અમારી સી ટીમ છે. સી ટીમ દ્વારા ગરબાના સ્થળો છે, જાહેર સ્થળો જ્યાં નગરજનો એકઠા થતા હોય અને ત્યાં આગળ કોઈ ન્યુસન્સ તત્વો દ્વારા કોઈ ન્યુસન્સ ફેલાવવામાં ના આવે અથવા તો કોઈ એવું અટકચાળું કરવામાં ના આવે તે અર્થે અમારી સી ટીમ સતત કાર્યરત છે. તેમજ જે અમારા પોલીસ સ્ટેશન વિસ્તારના જે મુખ્ય ચાર રસ્તાઓ છે, એ ચાર રસ્તાઓ પર પોલીસ દ્વારા નાકા પોઈન્ટ રાખીને સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે. તેમજ કોઈ આ તહેવાર દરમિયાન કોઈ નશા યુક્ત વ્યક્તિઓ કોઈ એવું ડિસ્ટર્બ ના કરે લોકોને, એના માટે તેઓ વિરુદ્ધ બ્રીથ એનાલાઇઝર નો યુઝ કરી અને નશો કરેલી વ્યક્તિઓને પકડી પાડવામાં આવી રહ્યા છે અને તેમના વિરુદ્ધમાં કેસો કરવામાં આવી રહ્યા છે.
સુરતમાં નવરાત્રિના તહેવાર સમયે ગરબા પંડાલોમાં રોમિયોગીરી કરનારા પર ખાસ નજર રાખવામાં આવી રહી છે. તો ગરબા પંડાલોમાં સી ટીમ પણ ટ્રેડિશનલ ડ્રેસમાં રોમિયોગીરી કરનારા પર નજર રાખશે. Bureau report, G 24 news.